નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Kanam express news. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
શોભાયાત્રામાં ઉજ્જૈનના પ્રસિદ્ધ ડમરુ મંડળ તથા અઘોરી મંડળે આકર્ષણ જમાવ્યું. જંબુસર નગરના સેવાભાવી ભક્તિરસમાં ડૂબેલા, સતત સેવા ભક્તિમાં લીન એવા પ્રતાપભાઈ સોની દ્વારા જંબુસર ગણેશ ચોક વિસ્તારમાં આવેલ પૌરાણિક જોગનાથ મહાદેવ મંદિર ખાતે મહાદેવજીને ચાંદીનું મુખારવિંદ અર્પણ કરવાનું હોય તે નિમિત્તે ભવ્ય શોભાયાત્રા પ્રતાપભાઈ સોનીના નિવાસ સ્થાનેથી મહાદેવનગરથી નીકળી શહેરના રાજમાર્ગો, ટંકારી ભાગોળ, કંસારા ઢોળ, મુખ્ય બજાર, કોટબારણા, ઉપલીવાટ, ગણેશ ચોકથી જાગનાથ મહાદેવ મંદિર ખાતે પહોંચી હતી. શોભાયાત્રામાં પ્રથમ વખત ઉજ્જૈનના પ્રસિદ્ધ ડમરુ મંડળ તથા અઘોરી મંડળે આકર્ષણ જમાવ્યું હતું. આ શોભાયાત્રામાં શહેર પ્રમુખ મનનભાઈ પટેલ, તાલુકા પ્રમુખ કુલદીપસિંહ યાદવ, કિરણભાઈ મકવાણા, નિલેશભાઈ ભાવસાર, ભૂપેન્દ્રભાઈ પંચાલ, છત્રસિંહ મોરી, જિગ્નેશભાઈ રાણા, યોગેશભાઈ પુરાણી, જીગર પટેલ સહિત મોટી સંખ્યામાં શિવભક્તો જોડાયા હતા. પ્રતાપભાઈ સોની દ્વારા શિવજીને ચાંદીનું મુખારવિંદ અર્પણ કરી ધાર્મિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હોય, શ્રી બ્રાહ્મણ સુવર્ણકાર સમાજ દક્ષિણ ગુજરાત સામૂહિક વિવાહ સમિતિ દ્વારા પ્રતાપભાઈ સોની અને પરિવારને પ્રશસ્તિપત્ર, સાફો, શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે મહામંત્રી રમેશભાઈ સોની, સંરક્ષક ભવરલાલ સોની, ઉપાધ્યક્ષ અશોકભાઈ સોની તથા કારોબારી સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, Kanam express news, Jambusar.
હું પ્રતાપભાઈ સોની, જંબુસર આશા ગોલ્ડન જ્વેલર્સનો હું દુકાન ધરાવું છું અને આજે વાજતે ગાજતે ચાંદીનું મુખારબિંદ આપણે બનાવ્યું છે. આજે નગરજનોનો સાથ સહકારથી આજે જોગનાથ મહાદેવમાં આપણે અર્પણ કરવા જઈ રહ્યા છીએ, તો નગરજનોને હું ભારે ભારે આપણે રેલીમાં જોડાવા આમં- હાર્દિક આમંત્રણ પાઠવું છું અને જોગનાથ મહાદેવ જઈ ને તઈ ગાડી જઈને આપણે ભોજન મહાપ્રસાદીનો એ બી રાખેલું છે, તો તમે બધા લાભ લેવા પધારો.